લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સાંસદોને ઘરની ગૌરવ અને શિસ્ત જાળવવા અનુરોધ કર્યો. બે હજાર ચોવીસના શિયાળુ સત્ર દરમિયાન લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સાંસદોને ઘરની ગૌરવ અને શિસ્ત જાળવવા માટે ઉગ્ર અનુરોધ કર્યો છે. જણાવી દઉં કે આ અનુરોધ તાજેતરના અનાદરપૂર્ણ વર્તન અને અશ્લીલ ટિપ્પણીઓ, ખાસ કરીને મહિલા સાંસદો પર કરેલી ટિપ્પણીઓ, જેનાથી કાર્યવાહીમાં વિક્ષેપ આવ્યો છે, તેના પ્રત્યે પ્રતિક્રિયા તરીકે આવી છે. સાંસદોને સંબોધતા અધ્યક્ષ ઓમ બિરલાએ ઘરમાં થયેલી ઘટનાઓ પર નિરાશા વ્યક્ત કરી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કોઈપણ પ્રકારની અશ્લીલ ટિપ્પણી અથવા વર્તન અપ્રતિષ્ઠિત છે અને સંસદીય શિસ્તના સિદ્ધાંતોના વિરુદ્ધ છે. માનનીય સભ્યો, કાલે ઘરમાં જે થયું તે અત્યંત દુર્ભાગ્યપૂર્ણ છે. કોઈપણ માનનીય સભ્ય પર, ખાસ કરીને મહિલાઓ વિશે કોઈપણ પ્રકારની અશ્લીલ ટિપ્પણી ઘરની ગૌરવ અને શિસ્તના અનુરૂપ નથી, તેમ તેઓએ જણાવ્યું હતું. અધ્યક્ષ ઓમ બિરલાએ લોકસભામાં સન્માનપૂર્ણ અને ક્રમબદ્ધ વાતાવરણ જાળવવાની મહત્વતા પર પ્રકાશ પાડ્યો. તેમણે તમામ સભ્યોને રચનાત્મક ચર્ચા અને ચર્ચામાં જોડાવા માટે અનુરોધ કર્યો. સાથે જ અપીલ કરી કે ઘર સરળ અને અસરકારક રીતે કાર્ય કરે. અધ્યક્ષના નિવેદનો સંસદીય પ્રક્રિયાઓ માટે શિસ્તબદ્ધ અભિગમની જરૂરિયાતને રેખાંકિત કરે છે, જ્યાં દરેક સભ્યનું વર્તન લોકશાહી સંસ્થામાં અપેક્ષિત ઉચ્ચ ધોરણોને પ્રતિબિંબિત કરે છે. સંસદીય પરંપરાઓ જાળવવી તેમ અધ્યક્ષે અનુરોધ કર્યો. અધ્યક્ષનો અનુરોધ ભારતીય સંસદની પરંપરાઓ અને મૂલ્યોને મજબૂત બનાવવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે. વધુ સન્માન અને શિસ્ત માટેના અનુરોધ દ્વારા અધ્યક્ષ બિરલા સાંસદો વચ્ચે પરસ્પર સન્માન અને સહકારની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માંગે છે, જે વિધાનસભાની અસરકારક કામગીરી માટે આવશ્યક છે.
माननीय सदस्यगण, कल सदन में जो कुछ भी हुआ वो अत्यंत दुर्भाग्यपूर्ण है और किसी माननीय सदस्य, विशेष रूप से महिलाओं पर विशेष टिप्पणी नहीं करना चाहिए। ये सदन की गरिमा मर्यादा के अनुकूल नहीं है। मैं माननीय सदस्यों से अनुरोध करूंगा कि वो व्यक्तिगत टिप्पणियों और किसी जाति, समाज, महिला, पुरुष सब पर व्यक्तिगत टिप्पणियों से अपने भाषण के अंदर बचना चाहिए। सहमति, असहमति, सकारात्मक रूप से व्यंग्य भी हुए हैं यहाँ पर, लेकिन एक विशेष तरीके से टिप्पणी ये संसदीय मर्यादाओं के अनुकूल नहीं है। माननीय सदस्य ने भी इस बारे में वहां पर सदन में क्षमा मांग ली है और लिखित में मुझे दे दिया है। प्लीज।